આઈ લવ મોહમ્મદના નામે હવે ગુજરાતમાં છમકલું. Dahegam ના બહિયલમાં કોમી છમકલામાં મોટો ખુલાસો થયો છે. ગરબા દરમિયાન હિંસક ટોળાએ પથ્થરમારો કર્યો, તોડફોડ કરી. અત્યાર સુધીમાં સાહીઠની અટકાયત કરાઈ છે. અન્ય વીસની શોધખોળ ચાલુ હોવાનું એસપીએ જણાવ્યું. એક વ્યક્તિએ આઈ લવ મહાદેવ લખતા ટોળું વિફર્યું હતું. વોટ્સએપ પોસ્ટમાં લખેલા એક શબ્દ સામે ટોળું વિફર્યું. ઉશ્કેરાયેલા ટોળાએ ગરબા સ્થળ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસ દ્વારા કોમી છમકલા કેસમાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. એસપીએ કહ્યું, પહેલા ટોળાએ દુકાન સળગાવી અને પછી પથ્થરમારો કર્યો હતો.
આઈ લવ મોહમ્મદ કરીને આજકાલ સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચાલે છે, હેશટેગ ચાલે છે. એની વિરુદ્ધમાં બહિયલ ગામની H K Patel I love Mohammad, I love Mahadev કરીને સ્ટેટસ મૂકવા માટે એક અપીલ બહાર પાડવામાં આવેલ છે અને આ અપીલમાં એનો એક શબ્દ પ્રયોગ કરવામાં આવેલ છે કે ઝલીલ કરીને શબ્દ પ્રયોગ કરવામાં આવેલ મુસ્લિમ સમુદાય વિરુદ્ધ. આ શબ્દોથી આ લોકો ભડકી ગયા અને એની લીધે એકઠા થઈને પથ્થરમારા થઈ. ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ Dahegam તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક એચકે પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં બે ત્રણ લોકોની નાના મોટા ઈજા થઈ અને બે ત્રણ દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ ત્રણસો સાત, ચારસો છત્રીસ આઈપીસી પુરાણી અને બીએનએસ વન ઝીરો નાઇન અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને સાઠ અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને વીસ એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત બાર વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા બસોથી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
Dahegam ના બહિયલમાં પથ્થરમારાની ઘટનાનો મામલો, પોલીસ દ્વારા અત્યાર સુધી સાહીઠ જેટલા લોકોની અટકાયત કરાઈ છે. તમામ લોકોને બહિયલ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. વીસ જેટલા શંકાસ્પદ લોકોના નામો પણ પોલીસની પાસે આવ્યા છે.
Dahegam ના બહિયલમાં જે ગઈકાલે મોડી રાતે જે ઘટના બની હતી, પથ્થરમારાની ઘટના લઈને બહિયલ પોલીસ દ્વારા જે છે એ જે જે તત્વો હતા એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ તેમને તમામને બે વાનની અંદર લાવીને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા છે. હાલ આ બંને ગાડીની અંદર તમામ જે આરોપીઓ છે કે જેને ગઈ રાતે પથ્થરમારાની ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું અને જે આ જાણી જોઈને આખું ષડયંત્ર કરવામાં આવ્યું હોય તે પ્રકારનું હાલ તો સામે આવી રહ્યું છે. પરંતુ થોડીક સમય પહેલાં જ જે Gandhinagar એસપીનું નિવેદન આવ્યું છે કે મુસ્લિમ લોકોના ટોળા દ્વારા હિન્દુના વિસ્તારમાં જે છે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને દુકાનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. જો કે પોલીસ દ્વારા હાલ સાઠ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે અને અન્ય વીસ શંકાસ્પદ નામો જે છે જે પોલીસ પાસે છે તેની પર સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. હાલ સમગ્ર ગામની અંદર શાંતિનો માહોલ છે. પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે છે, ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. સાથે જે જગ્યાએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે પટેલના આયોજિત વિસ્તાર હતો ત્યાં આ સમગ્ર પથ્થરમારો જે છે કરવામાં આવ્યો હતો. અંદાજિત બે કલાક જેટલો પથ્થરમારો જે છે એ ચાલ્યો હતો. એક બાજુ આઈ લવ મોહમ્મદનો જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે ત્યારે એક વ્યક્તિ દ્વારા આઈ લવ મહાદેવનું જે સ્ટેટસ મૂક્યું હતું તેને લઈને આખો સમગ્ર વિવાદ જે છે વકર્યો હતો અને વિવાદને એટલો બધો વકર્યો હતો કે ગઈકાલે મોડી રાતે પથ્થરમારો થયો, જેમાં પોલીસ કર્મચારીઓ હોય કે પછી સ્થાનિક લોકો હોય પથ્થરમાં, એ લોકો પણ ઇજાગ્રસ્ત હતા. હાલ પોલીસ દ્વારા જે શંકાસ્પદ લોકો તે તમામ લોકોની અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી જે તે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Dahegam.
Dahegam ના બહિયલ ગામમાં પથ્થરમારાની ઘટના બની. પોલીસની ટીમે સમગ્ર વિસ્તારમાં નિરીક્ષણ કર્યું છે. હાલ બહિયલ ગામમાં પોલીસના ધાડે ધાડા. બહિયલ ગામમાં પોલીસનો મોટો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. અત્યારે બહિયાલ ગામમાં અજંપાભરી સ્થિતિ જોવા મળી રહી છે. પોલીસની ટીમે સમગ્ર વિસ્તારમાં નિરીક્ષણ કર્યું છે અને હાલ મોટી સંખ્યામાં પોલીસ કાફલો ગામમાં તૈનાત કરાયો છે.
जी, सिचुएशन अभी पूरी तरह से पुलिस के कंट्रोल में है और गांव में अभी पूरी तरह से शांति है। अभी दो सौ से ज़्यादा पुलिस का बंदोबस्त और दो एस आर पी की कंपनीज भी बहियल गांव में डिप्लॉय हो चुकी हैं।
Dahegam માં નવરાત્રી દરમિયાન બબાલ મુદ્દે દેવનાથ બાપુએ નિવેદન આપ્યું. પથ્થરબાજી અને દુકાનમાં આગ લગાવી તે દુઃખદ બનાવ. તહેવાર ટાણે વાતાવરણ ડહોળનારા સામે કડક કાર્યવાહી થાય. શાંતિના દુશ્મનોને એવી સજા મળે કે ફરી આવું ન કરે. અસામાજિક તત્વોને દાખલારૂપ સજા મળે તે જરૂરી હોવાનું દેવનાથ બાપુએ જણાવ્યું.
એ નવરાત્રિ ઉપર પથ્થરબાજી કરવી, દુકાનોમાં આગ લગાડવી અને ત્યાં ઊભેલી ગાડીઓને સળગાવી, આવા તહેવાર ઉપર આવી હરકત કરવાની કોઈ પ્રયાસ ના કરી શકે, આવી કોશિશ ના કરી શકે. એટલે મારી સરકારથી વિનંતી છે કે આ લોકોને એવો દંડ મળવો જોઈએ, એક દાખલો બેસી જવો જોઈએ.
Dahegam ના બહિયલમાં પથ્થરમારાની ઘટનાને લઈને સાધુ સંતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યોતિર્નાથ મહારાજે પથ્થરમારાની ઘટનાને વખોડી છે. કેટલાક અસામાજિક તત્વો આ પ્રકારનું કૃત્ય કરે છે. જ્યોતિનાથ મહારાજ સમાજના આગેવાનો આગળ આવે અને આવા તત્વોને ઓળખે. હુમલો કરવા પાછળ કોણ મોટું છે તેને ઓળખવા જરૂરી હોવાનું તેમણે જણાવ્યું. કહ્યું, પહેલા વડોદરા અને હવે Dahegam માં આ પ્રકારનું કૃત્ય થયું છે. આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી થવી જોઈએ.
ને તે તત્વોનું ઇન્ટેન્સ એક જ છે કે ક્યાં ને ક્યાં ને કોઈને કોઈ પ્રકારે ગુજરાતની અંદર કોમી વૈમનસ્ય ફેલાય. આવા તત્વોને ખરેખર કડક હાથે સરકારે કાર્યવાહી કરવી જોઈએ. પ્રજાએ પણ જાગૃત થવું પડે. હું તો લઘુમતી કોમના પરધર્મીઓને, મારા મિત્રોને સમજાવું છું કે તમે તમારી કોમમાં આવા તત્વો જે છે શોધીને બહાર કાઢો. હું કાયમ એક શબ્દ વાપરું છું કે ધર્મ કરતા રાષ્ટ્ર મહાન છે.